મિત્રો, તો આજે દશામાનો 10મો દિવસ છે, તો છેલ્લો. તો આજે જોઈ શકો છો લાઈવ દર્શન માતાજીના છે ને, માતાજીના દર્શન તમે કરી લીધા છે. આપણો આ મસ્ત સજાવટ કરો, ડેકોરેશન. તો આપણે તમને મસ્ત મજાનો વીડિયો તમને બતાવીશું. તો વિસર્જન કરવા ક્યાં જવાનું છે એ પણ તમને વીડિયો જોવા મળી જશે. તો જોઈ શકો છો અહીંયા તમે મસ્ત મજાની અત્યારે આરતીની ચાલુ કરી રહ્યા છે. જુઓ, અત્યારે આરતી થશે, એનો તમને લાઈવ વીડિયો તમને જોવા મળશે. તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને માતાજીના દર્શન થયા હોય તો કોમેન્ટમાં જય દશામાં લખીશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે જુઓ. તો હવે આપણે દશામાના વીડિયો રેગ્યુલર આવતા રહેશે અને જોઈ શકો છો મસ્ત મજાનું અહીંયા લાઇટો સિરીઝો લગાવી છે, જોઈ લો છે ને. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો.